નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જિલ્લા એલસીબી પોલીસે અમીરગઢ પાલનપુર હાઈવે પર આવેલ આશીર્વાદ હોટલ પાસેથી કરોડો રૂપિયાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી બનાસકાંઠા પ્રશાંત સુંબેની સૂચના આધારે બનાસકાંઠા એલસીબી પોલીસ દ્વારા મોટી કિંમતનો દારૂનો જથ્થો પકડી પાડેલ. આજરોજ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એવી દેસાઈ, એલસીબી પાલનપુર તથા એએસઆઈ રાજેશકુમાર હરિભાઈ વગેરે એલસીબી પોલીસ સ્ટાફના માણસો દ્વારા બનાસકાંઠા જિલ્લાના ઇતિહાસમાં સૌથી વધુ કિંમતનો દારૂનો જથ્થો કિંમત રૂપિયા એક કરોડ પચીસ લાખ બે હજાર એકસો છન્નું તથા ટ્રેલર ગાડી તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા એક કરોડ પાંસઠ લાખ બે હજાર છસો છન્નુંનો મુદ્દામાલ એલસીબી દ્વારા શોધી કાઢી બનાસકાંઠા જિલ્લાના ઇતિહાસનો સૌથી વધુ કિંમતના દારૂના જથ્થાનો case local crime branch Banaskantha દ્વારા શોધી કાઢવામાં આવ્યો હતો. પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનના અમીરગઢ પાલનપુર હાઈવે આશીર્વાદ હોટલ પરથી પકડી પાડી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અહેવાલ હર્ષ ઠક્કર અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.